રાજકોટના પેડક રોડ સ્થિત સ્વયંભૂ શીતળા માતાના મંદિર ખાતે શીતળા સાતમની ધાર્મિક ઉજવણી કરવામાં આવી હતી. આશરે 250થી 300 વર્ષ જૂના આ મંદિરમાં લોકોની અતૂટ શ્રદ્ધા રહેલી છે. માન્યતા અનુસાર બાળકોના ઓરી, અછબડા, ચામડી અને આંખોના રોગો મટાડવા માટે માતાઓ અહીં માનતા રાખે છે, જેને પૂરી કરવા માટે મોટી સંખ્યામાં મહિલાઓ ઉમટી પડે છે. અહીં શીતળા સાતમના દિવસે નાનો મેળો પણ ભરાયો છે. ભક્તોએ માતાજીની પૂજા અર્ચના કરીને પોતાના અને પરિવારના સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરી હતી.
મારું નામ ધવલ ગોસ્વામી છે. શીતળા માતાજીનું મંદિર છે એ સ્વયંભૂ શીતળા માતાજીનું મંદિર છે. આશરે 300 વર્ષથી વધુ આ પૌરાણિક મંદિર છે અને શીતળા સાતમના દિવસે બહેનો, ખાસ કરીને બહેનો અને નાના બાળકો, બહેનો પોતાના નાના બાળકો માટેના એના આયુષ્ય માટે અને એના સારું શરીરનું સારું સ્વાસ્થ્ય રહે એના માટે માનતા રાખે છે. રાંધણ છઠના દિવસે ટાઢું રાંધેલું શીતળા માતાજીને સાતમના દિવસે માતાજીને અર્પણ કરે છે અને માતાજીને પોતાના નાના બાળકોના લાંબા આયુષ્ય માટેની મનોકામના કરે છે. ખાસ કરીને શીતળા માતાજીને કુલેરનું નૈવેદ્ય ધરવામાં આવે છે. શ્રીફળ, પછી મીઠું છે, પછી ચૂંદડી છે, અગરબત્તી છે, આવી બધી ભેટ પૂજાઓ માતાજીને ધરે છે અને જે માતાજી માટે એમને જે રાંધેલું હોય એ માતાજીને ધરે છે પ્રસાદી રૂપે.
હું મીનાબેન ગોસ્વામી. આજે શીતળા સાતમ છે. આ મંદિર 250થી 300 વર્ષ પુરાનું છે. આ મંદિરમાં દરેક સાતમે, એટલે કે શ્રાવણ મહિનાની સાતમ, ચૈત્ર મહિનાની સાતમ અને ફાગણ મહિનાની સાતમ, બધી આ ત્રણેય મહિનાની સાતમોમાં મહત્ત્વ એટલું જ બધી સાતમોનું હોય છે. બહેનો પોતાના બાળકોની રક્ષા કરવા માટે કે જેવા કે એમને ઓરી, અછબડા, મોતીજરા જેવા કંઈ પણ ચામડીના રોગ થયા હોય કે આંખોમાં કંઈ તકલીફ થઈ હોય તો એ માતાજીની માનતા માને છે. માતાજીની માનતા માનવા માટે જ્યારે આવે છે ત્યારે કુલેર માતાજીનું શ્રીફળ અને રતવેલિયા દાદા કે જે શીતળા માતાના ભાઈ છે તેમની પણ સાથે માનતા કરે છે અને તેમનું પણ તે શ્રીફળ રમતું મૂકે છે. એવી જ રીતે જ્યારે સાતમ હોય છે ત્યારે બહેનો એટલી કઠિન માનતાઓ રાખે છે પોતાના બાળક માટે કે માથે સગડી સળગતી લઈને આવે છે અને રમતા રમતા છે, રડતા રડતા દરવાજેથી છે માતાજીના દ્વાર સુધી આવે છે અને માતાજીને બે હાથ જોડી અને પ્રાર્થના કરે છે કે મારા સંતાનોનું, મારા ઘર પરિવારનું માતાજી રક્ષા કરે એવી અમે પ્રાર્થના કરવી છીએ. અને બીજું કે જ્યારે જ્યારે સાતમ આવે છે ત્યારે ત્યારે બહેનો ઠંડુ બનાવીને આવે છે, એટલે કે શીતળા સાતમ એટલે ઠંડુ બનાવીને જમવાનું તહેવાર માને છે. એટલા માટે કે માતાજીને ટાઢક આપવાની તે દિવસે બહેનો પોતાના બાળકનું રક્ષા માટે ઠંડુ જમી અને એકટાણું કરે છે અને એમ કરીને આ શીતળા સાતમનો પર્વ ઉજવે છે. મીઠું એટલા માટે છે કે હોરી અછબડા જ્યારે નીકળ્યા હોય છે ત્યારે જેને ચિકન પોક્સના જે ડોટ્સ થયા હોય છે એમાં બળતરા ન થાય, ખંજવાળ ન આવે એટલે માતાજીને મીઠું માને છે. આંખોમાં બળતરા થતી હોય, માથાના વાળ ખરતા હોય, પેટમાં બળતરા થતી હોય તો પણ મીઠાની માનતા માને છે. અને કુલેરની, ખાસ કરીને માતાજીને કુલેરનો ભોગ ધરાવવામાં આવે છે.
મારું નામ રંજનબેન છે. આજે છે ને કણબીની સાતમ છે. આ શ્રાવણ માસ સાતમના દિવસે આવે છે, તેને કણબીની સાતમ કહેવાય છે. તેથી ઠંડુ ખાવાનું માતમ હોય છે ને છોકરાઓ માટે રહેવામાં આવે છે અને શીતળામાના દર્શન કરી, વાર્તા સાંભળી અને એકટાણા કરવામાં આવે છે. આજની સાતમનું આ મોટી સાતમ ગણાય છે, કણબીની સાતમ કહેવાય છે. અને આજનું માતમ એ છે કે બધા છોકરાઓને દર્શન કરાવવા માતાજીના આવે છે કે માતાજી બધાને સાજા નરવા રાખે અને બધું સારું કરે, એના માટે ઠંડુ રાતે રાંધી અને સવારે ખાવામાં આવે છે અને આખો દિવસ માતાજીનું શ્રવણ કરવામાં આવે છે. ઠંડુ રાંધવા પાછળનું કારણ એ છે કે શીતળામાં જ્યારે આમ નીકળે છે, રાત્રે આપણા ઘરે પ્રસ્થાન કરે છે, ત્યારે જોવે છે કે ચૂલા નથી સળગતા, એટલે એ ઠંડુ રાંધવામાં આવે છે બાળકો માટે. જો ગરમ ખાય તો બાળકોને તકલીફ થાય છે, એટલે ઠંડુ રાંધી એનું માતમ છે કે શીતળામાં કહે છે કે એક દિવસ ઠંડુ ખાવાથી છોકરાઓને સાજા નરવા રાખે છે માતાજી, એ માતમ છે.